અંકલેશ્વરમાં ગૃહિણીઓ માટે વધુ એક સંકટ ઊભું થયું છે. દરેક શાકમાં મહત્વપૂર્ણ લીંબુ, મરચા, આદુના ભાવમાં ઘરખમ વધારો થયો છે. લીંબુ 160 રૂપિયા, મરચા 100 રૂપિયા, આદુ 110 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોલસેલ માર્કેટમાં ભાવ જોવા મળ્યો હતો. જો કે છૂટક શાક માર્કેટમાં ભાવ વધુ હોવાના કારણે શાકનો સ્વાદ ફિક્કો બન્યો છે.
પુનઃ એકવાર દરેક ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. તાજેતરમાં લસણના ભાવ ઊંચા પહોંચ્યા હતા, જે બાદ હવે શાકમાં મહત્વપૂર્ણ વપરાતા આદુ, લીંબુ, મરચાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકનો દાટ વળ્યો હતો, તો મધ્યપ્રદેશમાં પણ એની અસર જોવા મળી હતી, જેને લઈ ઊભો પાક નાશ પામતા પાકના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. જે બાદ ખેડૂતોએ પુનઃ પાક લેવાની ફરજ પડી છે, જેને લઈ બજારમાં આવક ઓછી હોવાથી ભાવ આસમાને પહોંચી ગયા છે. અંકલેશ્વરની હોલસેલ માર્કેટમાં લીંબુ 160 રૂપિયા, મરચાં 100 રૂપિયા, આદુ 110 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ભાવ પહોંચ્યો છે. જ્યારે છૂટક બજારમાં લીંબુ 200, મરચાં 120, આદુ 160 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. સામાન્ય રીતે તમામ શાકમાં આદુ, મરચાં, લીંબુનો વપરાશ થતો હોય છે. તેના જ ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ માટેનું રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. અંકલેશ્વરની માર્કેટમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશથી આદુ, મરચાં અને લીંબુ સહિતની શાકભાજી આવતી હોય છે, ત્યારે માર્કેટમાં ઓછી આવકને લઈ ભાવ વધારો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
હું મગનભાઈ પટેલ, એપીએમસી અંકલેશ્વર વેપારી વિભાગ. હાલ ઉનાળો ચાલુ થવાથી આદુ, મરચાં, લીંબુ હોલસેલમાં 160, 180 રૂપિયા, 180 રૂપિયા કિલો વેચાય છે. આદુનો ભાવ બી આસમાને છે, 100 રૂપિયા, 120 રૂપિયા હોલસેલમાં વેચાય. મરચાંનો ભાવ બી 100 રૂપિયા, 90 રૂપિયા કિલો વેચાય. અને આ બધો માલ બહારથી આવતો હોવાથી ગુજરાતનો કોઈ માલ નથી, જેથી આનો ભાવ વધારો છે ને પબ્લિકની ભૂખ છે, પણ કરીએ શું? ગરાકી ઓછી થઈ ગઈ, માલ મોંઘો થઈ ગયો છે અને ઘરાક અને આવક ઓછી થાય, આવક ઓછી થાય તો સ્વાભાવિક છે કે ભાવ વધવાનો છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.